રાજકોટમાં આગની દુર્ઘટનામાં ગુજરાત હાઈકોર્ટે સ્વયં સંજ્ઞાન લઈને સુઓમોટો દાખલ કરી હતી. આ સુઓમોટોની અરજી પર ગુજરાત હાઈકોર્ટમાં આજે સુનાવણી હાથ ધરાઈ છે, જેમાં રાજ્ય સરકાર વતી એડવોકેટ જનરલ કમલ ત્રિવેદી હાજર રહ્યા છે અને ચાર મહાનગરોના વકીલો પણ હાજર રહ્યા છે. આ બનાવ અંગે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. ગેમ ઝોનના સંચાલક યુવરાજસિંહ સોલંકી સહિત પ્રકાશ જૈન અને 6 આરોપીઓ સામે તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે. અગ્નિકાંડ મામલે ગુજરાત હાઈકોર્ટે રાજકોટ કોર્પોરેશનની ઝાટકણી કાઢી છે અને કહ્યું છે કે 18 મહિનાથી ગેમ ઝોન ચાલતો હતો, છતાં શા માટે કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. હાઈકોર્ટમાં સુનાવણી દરમિયાન ટીઆરપી ગેમ ઝોન પાસે મંજૂરી ન હોવાનો રાજકોટ કોર્પોરેશને સ્વીકાર કર્યો છે. આ સાથે જ વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા દેવશી જોડાઈ ગયા છે. વધુ માહિતી મેળવીએ તેમની પાસેથી. જી દેવશી, રાજકોટની આ ગોઝારી ઘટના અંગે હાઈકોર્ટમાં કયા પ્રકારની દલીલો ચાલી રહી છે અને હાઈકોર્ટ કોર્પોરેશનને શું કહ્યું?
માનવશ્રી, આપણે સૌ જાણીએ છીએ કે રવિવારે રાજકોટમાં ખૂબ એક ભયાનક ઘટના ઘટી છે, જે માનવ ઇતિહાસમાં, રાજકોટના ઇતિહાસમાં કદાચ ઘણી ભયંકર છે. રવિવારે જ હાઈકોર્ટે સુઓમોટો લીધી હતી અને રવિવારે પણ થોડી સુનાવણી થઈ હતી અને આજ સવારથી જ સ્પેશિયલ કોર્ટમાં જે છે એની સુનાવણી થઈ રહી છે. આજે હાઈકોર્ટે રાજકોટ મ્યુનિસિપલ કમિશનર સહિત તમામ મહાનગરપાલિકાઓના જે એડવોકેટ્સ હોય એમને પણ બોલાવ્યા છે. સરકાર પણ એક પક્ષ છે અને બહુ વિસ્તૃત રીતે સુનાવણી ચાલી રહી છે, કારણ કે જ્યારે જ્યારે આવી ઘટનાઓ ઘટી છે, ફાયર થઈ છે અથવા તો બોટમાં એક્સિડન્ટ થયા છે, ત્યારે ત્યારે હાઈકોર્ટે દરેક વખતે એમના નિર્દેશ આપ્યા છે, દરેક વખતે સૂચનાઓ આપી છે, છતાં પણ આવી ઘટનાઓ જે છે એ બંધ નથી થઈ રહી. ત્યારે હાઈકોર્ટે આજે ખૂબ સખત નિર્દેશો બધા આપ્યા છે અને હજુ સુનાવણી ચાલી રહી છે. હાઈકોર્ટ એના નિર્ણય ઉપર પછી આવશે જ્યારે સુનાવણી પતશે ત્યારે. પરંતુ જો સુનાવણી દરમિયાનની વાત કરીએ તો એવું ફલિત થયું હતું કે જે ટીઆરપી ગેમ ઝોન છે જેમાં આગ લાગી હતી એમની પાસે કોઈ પ્રકારના સર્ટિફિકેટ નહોતા, કોઈ પણ પ્રકારની એણે મંજૂરી પણ લીધી નહોતી. તો મંજૂરી વિના આટલો મોટો ગેમ ઝોન 18 મહિનાથી કઈ રીતે ચાલી શકે એ માટે હાઈકોર્ટે બહુ મોટો એક વેધક સવાલ કર્યો હતો. બીજું, કોર્ટે એવું નોંધ્યું છે કે દરેક મ્યુનિસિપલ કમિશનર જે છે, કોર્પોરેશનના કમિશનર છે, એની જવાબદારી નક્કી કરવી જોઈએ આવી કોઈ મોટી ઘટના ઘટે છે તો, અને અધિકારીઓની જવાબદારીઓ જે છે ફિક્સ કરવામાં આવે, જેથી કરીને એક ફોર્માલિટીઝ કરીને કોઈ છટકી ના શકે. અને જો આવા કોઈ ગેમ ઝોન કે આવી કોઈ જગ્યાઓ બનતી હોય કે જ્યાં વધારે પ્રમાણમાં લોકો જતા હોય તો કોર્પોરેશન જે છે એ સામેથી ત્યાં તપાસ કરવા પણ જાય અને એ વસ્તુનું મેક શ્યોર કરે કે અહીંયા ફાયરની એનઓસી છે કે નહીં, અહીંયા પરમિશન લીધેલી છે કે નહીં.
જી
આ તમામ બાબતો જે છે એ મહાનગરપાલિકા અને સત્તાધિકારીઓ, વહીવટી તંત્રએ સામેથી ચેક કરવા પણ જવું જોઈએ એવું પણ કોર્ટે કીધું છે. હજુ સુનાવણી ચાલી રહી છે અને આરએમસી કમિશનરને પણ ખૂબ એમણે ઉજળો લીધો હતો અને એમને પણ ઘણું બધું કોર્ટે સંભળાયું છે. સાથે સાથે અમિત પંચાલ જે છે, જે આ સુઓમોટો જેમની એક અરજી ચાલી રહી હતી આના પહેલાની, એઓએ પણ ઘણી બધી દલીલો કરી હતી અને હજુ પણ દલીલો ચાલુ છે. થોડી વારમાં જે કોર્ટનો સમય જે છે એ 2 વાગ્યા પછી પૂરો થાય ત્યાર પછી જે કોર્ટ વધારે શું નિર્દેશો આપે છે એ પણ જાણવા મળશે. જી માનવજી.
જી દેવશી, આભાર સમગ્ર માહિતી બદલ.